અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈપીજી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર એર ઇન્ડિયાનું બોઈંગ પ્લેન ક્રેશ થયું છે. આ પ્લેન એક વાગ્યાને આડત્રીસ વાગે ટેક ઓફ થયું અને એક પોઈન્ટ ચાલીસ વાગે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં બસો જેટલા પેસેન્જર અને કાર્ગો પણ હતું. પ્લેનમાં કુલ એકસો ઓગણસિત્તેર ભારતીયો, ત્રેપન બ્રિટિશરો, એક કેનેડિયન, સાત પોર્ટુગીઝ નાગરિક સવાર હતા. જ્યાં પ્લેન પડ્યું તેની પાસે પણ બિલ્ડિંગમાં આગ લાગી હતી અને ત્યાં પણ અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા. બીજી બાજુ એર ઇન્ડિયાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે ત્યારે એકસો પાંચ મુસાફરોના મૃત્યુના સમાચાર મળી રહ્યા છે. પ્લેન નજીક બે પાયલોટ સહિત પચીસ મુસાફરોના મૃતદેહ મળ્યા છે. અમદાવાદ પ્લેન ક્રેશમાં વડોદરાથી પચીસ ફાયર ફાઇટર અને બસો કર્મચારીઓ કામગીરીમાં જોડાયા છે. અમદાવાદ જવા રવાના મૃતદેહો હોય જોઈ ન શકાય તેટલી હદે સળગી ગયા છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ કરવાની સાથે જ પ્રચંડ વિસ્ફોટ સાથે તૂટી પડ્યું હતું. અમદાવાદ એરપોર્ટ આજે બાર વાગ્યા સુધી બંધની જાહેરાત કરવામાં આવી છે. પ્લેનમાં બસો સત્તર મુસાફરો પુખ્ત વયના હતા, અગિયાર બાળકો હતા, બે નવજાત શિશુ હતા, જ્યારે એકસો ઓગણસિત્તેર ભારતીયો, ત્રેપન બ્રિટિશરો, એક કેનેડિયન અને સાત પોર્ટુગીઝ નાગરિકો સવાર હતા. બે નાગરિકો ખેડા જિલ્લાના પણ હોવાનું સામે આવ્યું છે. પ્લેનના પાયલટ સુમિત સભરવાલે છેલ્લી ઘડીએ મેડે કોલ કર્યો હતો. ક્રેશ થયેલા પ્લેન મેડિકલ કોલેજની હોસ્ટેલ પર પડતા મેડિકલ વિદ્યાર્થીઓ પણ ભોગ બન્યા હોવાની મોટી આશંકાઓ છે. વિમાન દુર્ઘટના સમયે પાયલોટે આપ્યો હતો ઇમરજન્સી મેસેજ. આ એક આંતરરાષ્ટ્રીય કટોકટી છે અને જે પાયલટ ગંભીર મુશ્કેલીમાં હોય અને તાત્કાલિક સહાયની જરૂર હોય ત્યારે મોકલે છે. પ્લેન જ્યાં પડ્યું ત્યાં હોસ્ટેલ બિલ્ડિંગમાં પણ હજુ બેકાબૂ છે અને મોટી જાનહાનિ સર્જાઈ છે. રાજ્ય સરકારે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં સંદર્ભે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે.